અરે, આને કેટલા મેસેજ કર્યા, એક પણ જોયા નથી. લાગે છે આ કુંભકર્ણને ઉઠાડવા માટે મારે ફોન જ કરવો પડશે. ઉપાડ ઉપાડ ભાઈ ઉપાડ, કેટલી રિંગ વાગે છે. આ પણ ખરો છે યાર. હા, ઉપાડ્યો. Hello, good morning. અરે, શું છે સવાર સવારમાં એટલે? અરે, મને ખબર છે તારા 7 જ વાગ્યા છે, પણ આજે રક્ષાબંધન છે, ભૂલી ગયો? હા, તો એક દિવસ મારા માટે વહેલો ઉઠી જા ને ભાઈ, પ્લીઝ. હા ચાલ, તને હું વોટ્સએપમાં વિડીયો કોલ કરું છું. હા, જલ્દી આવી જા મોઢું ધોઈને. એક દિવસ પ્લીઝ પ્લીઝ, 5 મિનિટ માટે બસ. Thank you. તું કરે છે ને? Okay, bye. ચલો, ત્યાં સુધીમાં હું લેપટોપ તૈયાર કરી લઉં, રેડી રાખું અને મારી આરતીની થાળી પણ તૈયાર કરી લઉં. બહેના ને ભાઈ કી કલાઈ પે પ્યાર બાંધા હે, રેશમ કે દો તાર સે સંસાર બાંધા હે. બહેના ને ભાઈ કી કલાઈ પે. અરે, આ ઘડિયાળ પણ કેટલું ધીમું ધીમું ચાલે છે, હજી એનો ફોન આવ્યો નહીં. લાવ, મને જ કરવા દે, નહીં તો પાછો સૂઈ ગયો હશે. આવ્યો આવ્યો. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છે? મજામાં? હેપી રક્ષાબંધન. મોઢું બોઢું ધોયું ને? મેં તને રાખડી મોકલાવી હતી ને, એ તારી સાથે લઈ લે. હા, હવે ચલ, તારું મોઢું આગળ કર, હું તને ચાંદલો કરું. હા હા, મને ખબર છે, સ્ક્રીનને નહીં લગાવું. ચલ, હવે હાથ આગળ કર. હા, તારી રાખડી મૂક. કેવી રીતે બાંધું? અરે, તારી બેનપણીને કહે છે ને, બાંધી આપશે.
ઓકે, ચલો. શ્રીજી બાપા, મારા ભાઈની રક્ષા કરજો અને એને ખૂબ ખૂબ સુખી કરજો. ચાલ, હવે મોઢું મીઠું કર. તારી ભાવતી ચોકલેટ બરફી છે વિથ ડ્રાય ફ્રૂટ્સ. તારે મેં કેડબરી મોકલાવી હતી, એ તું ખા. ખાઈ ગયો? વાહ, તો આ તો હવે હું ખાઈશ, તને નહીં મળે ઠીંગો. હા, કોણ છે? હા, બારણું ખુલ્લું જ છે. શું થયું? પાર્સલ આવ્યું છે? હા હા, કોણે મોકલાવ્યું? ભાઈએ? તમારી ઓફિસમાં? ઓ, વેરી ગુડ. ભાઈ, તારી ગિફ્ટ મળી ગઈ, thank you. શું છે આ? બુક લાગે છે ને? ખોલીને જોઉં. જોઉં છું, જોઉં છું, એક મિનિટ. અરે ઓહો, આ તો કોઈ આલ્બમ જેવું લાગે છે. ઓ વાવ, જૂના બધા ફોટાઓ આપણા. સરસ સરસ, આપણે બંને કેવા સરસ લાગીએ છે ને? ના, મમ્મી, પપ્પા, દાદા, દાદી બધા કેવા યંગ લાગે છે. અને આપણી પહેલી રક્ષાબંધન, તું કેવો ગટુડો પટુડો લાગે છે. અને આ આપણા જૂના ઘરનો ફોટો, વાહ. નીચે શું લખ્યું છે? બેના સ્મરે છે અહીં એક વેળા, આ ચોતરે આપણ બે રમેલા. વાહ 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 વાહ, ભાઈ, તું તો મારી મનગમતી કાવ્યની પંક્તિઓ ટાંકતો થઈ ગયો છે. Thank you so much. આવી ગિફ્ટ તો આજ સુધી મને કોઈએ નથી આપી ભાઈ. નિરાતે બધા ફોટા જોઈશ અને પછી કાલે આપણે નિરાતે વાત કરશું. ચલ, બાય, હેપી રક્ષાબંધન.